તો મિત્રો, આ સેકન્ડ હેન્ડ એસી અને સેકન્ડ હેન્ડ ટોય કાર બંને વેચવાના છે અને સાવ વ્યાજબી ભાવમાં કમ્પ્લીટ બંને વર્ક કરે છે. એસી પણ કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે. એલજી કંપનીનું એસી છે અને આ ટોય કાર બંને વેચવાના છે. તો વાત કરીએ આ બંનેની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે ટોય કાર, તો કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, ટોય કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, એકદમ નવી કન્ડિશન જોવા મળશે. બે હજાર અને ઓગણીસનું બિલ જોવા મળશે ટોય કારનું, કમ્પ્લીટ વર્ક કરે છે અને બંને ખૂબ જ વ્યાજબી ભાવમાં આપી દેવાના છે. અને મિત્રો, આ એલજી કંપનીનું એસી છે. એસીમાં ગેસ ભરાવેલો કમ્પ્લીટ જોવા મળશે, કુલિંગ જોરદાર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. સારું કુલિંગ જોવા મળશે એસીનું. અને તમને મિત્રો એસીની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે એસી જોવા મળશે, કમ્પ્લીટ એસી વર્ક કરે છે, બંને વેચી દેવાના છે. તો વાત કરીએ આપણે આ એસી અને આ ટોય કારની બંનેના માલિકની, તો મિત્રો, માલિકે આ બંનેની કિંમત રાખેલી છે. એસીની કિંમત સાત હજાર રૂપિયા રાખેલી છે અને ટોય કારની ટોય કારની પણ કિંમત સાત હજાર રૂપિયા રાખેલી છે. બંનેની સાત હજાર રૂપિયા કિંમત રાખેલી છે. અને વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબરનો, તો આ પ્રમાણે છે સિત્યાસી પાંચ નેવ્યાસી છેતાલીસ નવ બાણું માલિકનો મોબાઈલ નંબર છે. બંનેની સાત સાત હજાર રૂપિયા કિંમત રાખેલી છે, કમ્પ્લીટ વર્ક કરે છે. માલિકનો મોબાઈલ નંબર તે પ્રમાણે છે. અને આ બંને તમને જોવા મળશે, પ્રોપર ઉપલેટા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સિત્યાસી પાંચ નેવ્યાસીવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે સિત્યાસી પાંચ નેવ્યાસીવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.